નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પહેલી તારીખ નવમો 10મો મહિનો 2024ને વાર મંગળવારનો રોજ આજની મગફળીની મિત્રો આવક વિશેની આપણે વાત કરીએ ને મિત્રો, મગફળીની આવક ડૂમ નંબર 3માં એક ગેપ ભરેલો છે અને ડૂમ નંબર 2માં ત્રણ ગેપ ભરેલા છે. ડૂમ નંબર 2 આખું ભરાઈ ગયું છે મિત્રો, અને ત્યારબાદ પાલે પણ આવેલા છે. પાલ 15 જેવા પાલ દેખાઈ રહ્યા છે મિત્રો. ને હરાજીનું કામ સૌથી પહેલાં ડૂમ નંબર 3માં 14ના પિલોરથી શરૂ થઈ ગયું. તો ચલો જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
90, એ બધા ખરા 975 80 બાર ગામ નો જવી જોઈએ.
1071 રૂપિયાનો ભાવ થયો. 39 નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે, થોડીક હવા સાથે છે. 1071 રૂપિયા વેચાણી છે મિત્રો.
હજાર આપણા કોણ કરે?
1000 રૂપિયામાં વેચાણી છે મિત્રો. 37 નંબર મગફળી છે, 1000 રૂપિયા ભાવ થયા છે, હવા સાથે છે મિત્રો. 1100 રૂપિયા પૂરા થયા છે. જીવીસ મગફળી છે, જૂની મગફળી છે. 1100 રૂપિયામાં માલ પેન્ટિંગ રહેલો છે, માલ વેચાણો નથી. 1100 રૂપિયા ભાવ થયા છે જીવીસ.
બીજો સૌ છે. 1,250, 1,250, 30, 35, 40, હજાર છત્રીસ નહીં માધો.
1036 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર છે, હવા છે. આમાં 1036 રૂપિયાનો ભાવ થયો છે.
1026 બોલો, 1026 બોલો બોના.
1026 રૂપિયામાં વેચાણી છે આ મગફળી. 1026 રૂપિયાનો બાટ ચડી ગયો છે મિત્રો. હવા સાથે 1026 રૂપિયામાં આ માલ વેચાણો છે.
85, 90, 95, 1000, 900 સાગરો ગમે તો.
996 રૂપિયાનો ભાવ થયો છે. 996 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે, ફોતરે ધૂળ છે મિત્રો. 996 રૂપિયાનો ભાવ થયો, હવા સાથે છે.
75, 80, 1176માં હોઈ ગયો.
શું ભાવ છે આનો? 1176 રૂપિયાનો ભાવ છે. જેને મગફળી 441 છે, જેવીસની બીજી જાત આવે છે, 441 કે છે. 1176 રૂપિયાનો ભાવ થયો છે.